નાગવાળો નાગમતી. ગોહિલવાડમાં ગીર કાંઠાનું રાજુલા ગામ છે. ત્યાં ત્રણ ચાર ઉપર સરોવરડું નામે નાનું ગામડું છે. અસલના કાળમાં ત્યાં સવિયાણા ગામ નામનું નાનું શહેર હતું. વાળા રજપૂતોના ત્યાં રાજ હતા. ગામધણીનું નામ ધમણવાળો બોલાય છે. એને ઘેર નાગવાળો નામે જુવાન દીકરો હતો. નાગના રૂપ, ગુણ અને વીરત્વ જગ આખામાં વિખ્યાત હતા. સવિયાણાથી એકાદ ગાંવ આઘે એક ડુંગરાની ધાર પડી છે. અત્યારે એ ધારને સરધાર નામે ઓળખે છે. પૂર્વે એને શ્રીધાર કહેતા. ત્યાં માલધારીઓના નેસ પડતા, એને શ્રીધારના નેસ કહેતા. નેસવાસીઓ ઢોરને પાણી પાવા માટે સવિયાણા શહેરના મોટા તળાવ ઉપર હાંકી જતા. એક વખત એ શ્રીધારની તળેટીમાં એક સામટા નવ નેસ પડ્યા. એક નેસ ભેડા શાખાના આહિરનો હતો. ભેડા આહિરને ઘેર નાગમદે નામની ભર જુવાન દીકરી હતી. નાગમદે પોતાના બાપના નેસડામાં રોજ પ્રભાતે ભેંસોના મહીનું વલોણું ગુમાવે. નેત્રા તાણતી તાણતી પ્રભાતિયા ગાય. શ્રીધારથી છેટે સવયાણાની નજીક વડલા હેઠે આવેલી વાવમાંથી પાણીના બેડા ખેંચી લાવે. એ વાવના થડમાં તળાવ હતું. ત્યાં નહાવા ધોવા જાય અને બે ત્રણ દિવસે માખણ ભેગું થાય તેનું ઘી ઉતારી તાવણ ભરી સવિયાણા શહેરમાં વેચી આવે. સાથે સાથે ભેંસો સારું કપાસિયા, ઘર સારું દાણા, ગોળ, તેલ કે મસાલા લેતી આવે. એક દિવસ એ નવ નેસની બીજી કેટલીક બાઈઓની સાથે આ આહિર બાળ નાગમદે પણ પોતાની તાવણ વેચવા સવિયાણા શહેરમાં આવે છે અને એક વાણિયાને હાટડે સૌ નેસડીઓ એક પછી એક પોતાની તાવણના તોલ કરાવે છે. કુમારિકા નાગમદેનો વારો આવે છે. વાણિયાના ત્રાજવા માહેના વાસણમાં પોતાની તાવણમાંથી પાર કરી ને પોતે ઘી રેડી રહી છે. તે જ ઘડીએ બજારે અવાજ પડ્યો કે નાગવાળો આવે છે. પવિત્ર રાજપૂત જુવાન નાગ સૌ ગામ લોકોના રામ રામ ઝીલતો ઝીલતો બજાર સોસરો ઘોડો ચડીને નીકળે છે અને એક દુકાને જુવાન વહુ દીકરીઓનું જૂથ બેઠેલું જોઈ પરનારી સામે ન જોવાય એવે ભાવે એ બાજુએ પોતાના મોં આડે ઢાલ ઢાંકી દે છે. નાગમદેએ કચ્છમાંથી આવતા આવતા માર્ગે અનેક ઠેકાણે તેમજ અહીં નેસડામાં આ નાગવાળા વિશે મીઠી મીઠી વાતો સાંભળી હતી. જોવાની ઈચ્છા ઝાઝા દિવસની હતી. આજ મીટ માંડીને નિહાળવા રહી ત્યાં પેલું પોતે રેડતી હતી તે તાવણનું ઘી ઠામમાં પડવાને બદલે ભોંય ઉપર ઢોળાયું.
પલકમાં પ્રેમ પ્રગટ્યો. ફરીવાર તળાવ કાંઠે મળ્યા. નાગનું અંતર પણ અર્પણ થયું. યાદ ન રહ્યું કે એક રાજપૂત છે ને બીજું આહિર છે, એક ગામ ધણી છે ને બીજી ગરીબ માલધારીની દીકરી છે. બેઉના નોખ નોખે ઠેકાણે સગપણેય થઈ ચૂક્યા છે. બેમાંથી એકેયના મા બાપ કબૂલ જ કેમ કરે? ઉલટું આ તો અનર્થ થશે એમ સમજી નાગમદેના બાપે ત્યાંથી ઉચાળા ઉપાડ્યા. શ્રીધારનો નેસ એક દિવસ પ્રભાતે સુમસામ પડ્યો. અરે રે રે રે, વલોણાના ધમકાર કે પ્રભાતીના સાદ નથી. નાગમદેના સુના નેહમાં કાળા કાગડા બોલે છે. નદી કિનારાના નેહમાં ફક્ત માળીંગા પડ્યા છે. ચિતડાને પ્રીત લગાડી વાલા પરદેશ જતા રહ્યા, પણ મારું મન તો ખણિયાની માફક એ ઠેકાણે ખૂતી ગયેલ, પણ તેઓ તો પોઠિયા પર ઉચાળા લાદીને રવાના થઈ ગયા લાગે છે. આમ નાગવાળો ભારો ભાર ઉદાસ છે, પણ સમિયાળે ના જતા વાગડ ઉપડી ગયો. નાગવાળાએ વાગડ આવી વાણિયાને ત્યાં ઉતારો કર્યો. કાનસુવા ભેડાએ જે નાગમતીના વિવાહની આકરી શરત રાખી હતી કે આઠ એકરનો પ્રાજવો ઓરસ ચોરસ ખેતર નક્કી કરેલ છે, તેમાં દોરી માંડ્યા વિના પહારિયા ચાહ કરવા અને સામે શેઢે ચાહ વચ્ચે સોપારી મેળવવી અને ઈ સોપારી સામે શેઢે ચાહમાં નજર કરવાથી કળાય એ વ્યક્તિ શરત જીતે. નાગવાળાને એક ખોડો પાડો બેઠેલો દીઠો. પાડાની ડોકે ચિઠ્ઠી બાંધી હતી. લખેલું કે નાગ, હું ફલાણે દિવસે આવીને તને સરોવર પાડે શંકરના દેવળમાં મળીશ. મારા બાપે તો તે દિવસે મારા લગ્ન કરવાનું ઠરાવ્યું છે, પણ હું તો તારી થઈ ચૂકી છું. માવતર છોડી આવેલો જુવાન નાગવાળો રાજ રિદ્ધિ અને રજપૂતાણીની સાથેના ઘર સંસારની લાલચ છોડી નાગમદેની વાટ જોતો દેવળમાં બેઠો. બહુ બેઠો. વદાળ પ્રમાણે પહાડ કન્યા હાજર થઈ નહીં. હવે હવે એ ક્યાંથી આવે? નહીં આવે. બાપે પરાણે પરણાવી દીધી હશે. મારે હવે જીવીને સો સવાદ કાઢવો. પોતે પેટમાં કટાર નાખીને દેવળમાં જ આત્મહત્યા કરી. પગથી માથા સુધી ફાળિયું ઓઢી લીધેલું શબ પડ્યું હતું. માવતરના પંજામાંથી છૂટતા નાગમદેને થોડુંક મોડું થઈ ગયું, પણ એ વેગ કરતી આવી પહોંચી. રાત હતી. મંદિરના બારણા અંદરથી બંધ હતા. બંધ કરીને જ નાગ સૂતો હતો. નાગમદે માને છે કે હજુ નાગ આવ્યો નથી. પછી અંદર નજર કરતા નાગને પીછોડી ઓઢીને સૂતેલો દીઠો. સમજી કે ઢોંગ કરે છે, કદાચ ફરી બેઠો થશે. ઘણા ઘણા મેણા અને વિનવણા કર્યા. પછી તો લાગ્યું કે ભર નીંદરમાં પડ્યો છે. જગાડ્યો, જાગતો નથી. અને પ્રભાતે લોહીના પાટોડા સૂઈજા. નાગમદે પણ પોતાની ખાતર પ્રાણ છોડનારની સોડીમાં જ સદાને માટે સૂઈ ગઈ.